આજે હું તમારી સાથે ખાટિયા ઢોકળામાંથી બનતી ક્રિસ્પી ક્રિસ્પી એવી સ્ટીકની રેસીપી શેર કરીશ. આમ તો આપણા ઘરમાં ખાટા ઢોકળા બનતા જ હોય છે અને વિવિધ રીતે દાળનો ઉપયોગ કરી અને ઘણા બધા પ્રકારના ઢોકળા બને છે. તો અહીં જુઓ તમે, એ ઢોકળામાંથી જ આવી રીતે પાતળી પાતળી પટ્ટીને તેલમાં સેલો ફ્રાય કરી અને તમે બાળકોને નાસ્તામાં પણ આપી શકો છો. સાથે સોસ અથવા ખાટી કે મીઠી ચટણી સાથે તમે સર્વ કરી શકો છો. તમારા ઘરના ટેસ્ટ મુજબ તમે કોઈપણ પ્રકારે ખાઈ શકો છો. તો અહીં મેં વાટકો ભરી અને ચોખાનો દળેલો લોટ લીધો છે અને તે જ માપે અડધાથી ઓછો એવો થોડો ચણાનો લોટ લીધો છે. અને મેં પનીર બનાવ્યું હતું તો તેનું પાણી પણ જે વધ્યું છે તેનો ઉપયોગ હું અહીં ઢોકળા બનાવવા માટે કરી રહી છું. તો તે પણ ખૂબ જ પ્રોટીનવાળું હોય છે, જેથી આપણે તેનો પણ પૂરેપૂરો ઉપયોગ કરી લેવો જોઈએ. તો અહીં જરૂર મુજબ આપણે તે પાણીનો ઉપયોગ કરશી અને તમને ઈચ્છા પડે તો ખાટી છાશમાં પણ આ રીતે ઢોકળાનો આથો આપણે જેમ આપીએ છીએ એ રીતે તમે આપી શકો, અથવા અહીં તમે ખાટું દહીં ઉમેરી અને જરૂર મુજબ પાણી ઉમેરીને પણ ઢોકળાનો આથો છે એ તૈયાર કરી શકો છો. તો આ રીતે પનીરના પાણીનો ઉપયોગ કરી અને હું અત્યારે આથો આપું છું. ત્યારબાદ આપણે જરૂર મુજબ તેમાં ઉમેરતા જશું, જેથી તે બહુ પતલું પણ ન થાય અને બહુ ઘટ્ટ પણ ન રહે અને બધા કણમાં સરસ રીતે તે મિશ્ર થઈ જાય. એ રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જશું અને તેને હલાવતા જશું. ત્યારબાદ આપણે જરૂર મુજબ તેમાં હળદર પાવડર અને મીઠું ઉમેરી અને તેને મિશ્ર કરી અને આથો આવવા માટે ઢાંકી અને તડકામાં રાખી દેશું. જો તમારા ઘરમાં તડકો ન આવતો હોય તો તમારે તેને કોઈપણ હુંફાળી જગ્યા જ્યાં હોય ત્યાં રાખો તો પણ સરસ મજાનો આથો આવી જાય. તો આ રીતે બધું સરસ રીતે મેં મિક્સ કરી લીધું છે. હવે હું અહીં પલાળતી વખતે જ 1થી 2 ચમચી જેટલી ચણાની આખી દાળ અને અડધી ચમચી જેટલા આખા મેથીના દાણા ઉમેરું છું, જે ખાવામાં એટલો સરસ એનો ક્રન્ચી ટેસ્ટ આવે છે કે ઢોકળાનો સ્વાદ વધારી દે છે. અને મેં સવારે આથો મૂકેલો અને મેં બપોરે ઢોકળા બનાવ્યા હતા. હવે આપણે ઢોકળા બનાવવા માટે ઢોકળિયામાં 2 લોટા જેટલું પાણી ગરમ કરવા મૂકી દઈશું અને ફાસ્ટ ગેસ ઉપર ઢાંકણ ઢાંકી અને તેને પાણીને ઉકળવા દેશું. આ રીતે જાળી મૂકી અને હું ઢાંકણું ઢાંકી અને પાણી ઉકળવા મૂકી દઉં છું. ત્યારબાદ આપણે જે ડીશમાં અને વાટકીમાં ઢોકળા ઉતારવાના છે તેમાં તેલ લગાવી અને આપણે તેને સરસ રીતે તૈયાર કરી લેશું. તો આ રીતે હું બધી વાટકીમાં બે બે ટીપા તેલ નાખી અને તેને આપણે ગ્રીસ કરી લઈ, જેથી ઢોકળા કાઢતી વખતે સરળતાથી બધા ઢોકળા છે એ બહાર નીકળી જાય. તો આ રીતે આપણે દરેક વાટકીમાં તેલ લગાવી અને તેને સરસ રીતે ગ્રીસ કરી લેશું. હવે આપણા આથામાં અડધી ચમચી જેટલો બેકિંગ સોડા ઉમેરી અને ઉપરથી થોડું તેલ નાખીશ, જેથી ઢોકળા આપણે ખાઈએ ત્યારે આપણા ગળામાં સૂકા ન લાગે, એટલે કે સરળતાથી લીસા અને ખાવામાં પણ સ્મૂધ રહે. અને તમે જુઓ કે સોડાને લીધે આપણું જે બેટર છે એકદમ ફૂલીને સરસ મજાનું હલકું થઈ ગયું છે. તો આ રીતે હવે આપણે બધી વાટકીમાં તે બેટરને ભરી લેશું અને ત્યારબાદ આપણે તેને ઢોકળિયામાં કૂક થવા માટે રાખીશું. આપણું શરીર જે કોષોનું બનેલું છે, તો તેના વિકાસ માટે ખૂબ જ હેલ્ધી એવો આથાવાળો, પ્રોટીનવાળો ખોરાક લેવા માટે ડૉક્ટર વારંવાર કહેતા હોય છે. તો તમે લગભગ આપણે આથાવાળી વસ્તુ જો રાત્રે કરતાં બપોરના બનાવીને ખાઈએ તો આપણા શરીર માટે ખૂબ જ સારી રહે છે, જેથી તે સરસ એનું પાચન થઈ જાય. તો આ રીતે મેં બધી વાટકી ભરી લીધી છે અને હવે તે બધી વાટકીને હું ઢોકળિયામાં મૂકી દઉં છું અને એ સિવાય એક ડીશ પણ ભરી છે. ઉપરથી થોડું લાલ મરચું પાવડર પણ સ્પ્રિંકલ કરીશ, જેથી એનો દેખાવ પણ ખૂબ જ સરસ વધી જાય છે. તો આ રીતે દરેક વાટકીમાં લાલ મરચું પાવડર જરા જરા છાંટી દેશું. અને હવે ઉપર એક ડીશમાં જે આપણે મિશ્રણ ભર્યું છે તેને પણ કૂક થવા માટે લાલ મરચું પાવડર છાંટી અને રાખી દેશું. અને આપણે હાઈ મીડિયમ ફ્લેમ પર તેને 20ક મિનિટ સુધી આપણે કૂક થવા દેવાનું છે. ત્યાં સુધીમાં લગભગ બધા ઢોકળા સરસ રીતે ચડી જશે. તો હવે હું ચેક કરી લઉં છું, 20 મિનિટ થઈ ગઈ છે, તો આપણા ઢોકળા બરાબર બન્યા છે કે નહીં. તો હું આ રીતે ચમચીના દાંડલાની મદદથી ચેક કરું છું. જો આપણો દાંડલો ક્લીન આવે એનો મતલબ એવો છે કે ઢોકળા બનીને સરસ તૈયાર થઈ ગયા છે. તમે ચપ્પુની મદદથી પણ ચેક કરી શકો છો. અને આપણા બધા જ ઢોકળા બની ગયા છે એટલે વાટકી અને ડીશ બધું હું બહાર કાઢી લઉં છું. તો આ રીતે થાળીમાં થોડા ઢોકળા ઠરે એટલે આ રીતે સરસ કાપા કરી અને આપણે ઢોકળાને કાઢી લેશી. અને તમને મારી તો ખબર જ છે કે જોઈને જ આપણે ગરમા ગરમ વસ્તુ ખાવાની મન થઈ જાય. તો હમણાં હું એક વાટકીમાં તેલ અને મીઠું મિક્સ કરી અને 2-4 બટકા તો ગરમા ગરમ ખાઈ જ લઈશ અને ઘરનાઓને પણ ખવડાવી દઈશ. ત્યારબાદ જેમ થાળી ઉતરતી જશે એમ એ લોકોને બેસાડતી જઈશ અને એ લોકો ગરમા ગરમ ઢોકળા ખાતા જશે. જુઓ કેટલા સરસ સોફ્ટ બન્યા છે. અને હવે તો હું એક જ મિનિટ હો, ફટાફટ ખાઈ લઉં. હમણાં તેલ અને મરચું અને મીઠું નાખીને ટેસ્ટ કરી લઉં, પછી તમે જાતા નહીં હો, હજી તો આપણે રેસીપી બાકી જ છે આગળ હજી. તો આ રીતે ગરમા ગરમ ઢોકળા ખાવાનો આનંદ કંઈક જુદો જ હોય છે. તમે બધા ખાવ જ છો, મને ખબર જ છે, પણ આગળ આપણે હજી થોડુંક નવી રીતે જે કરવાનું છે એ હું તમને બતાવું છું. તો જુઓ જુઓ જુઓ, હવે તો ફટફટ ખાઈ લઈ. ઊભા રહેજો, ઊભા રહેજો. ચાલો, મેં તો ઢોકળા ખાઈ લીધા, પણ હવે જે આપણે બીજા વાટકીવાળા ઢોકળા છે તેમાંથી હું સ્ટ્રીપ બનાવતા તમને શીખવું છું. તો આ રીતે આપણે બે વાટકીને આપણે અત્યારે બનાવશું. તો આ રીતે પતલા પતલા એને ઊભા ઊભા કાપી લેવાના છે. બાકી આપણે ઢોકળા વઘારીને પણ તમે બધા ખાવ જ છો, અને આ થોડુંક અલગ લાગે બાળકોને. તો આ રીતે પાતળી પટ્ટી કાપી અને પછી તેને આપણે વઘારશું તો એ દેખાવમાં અને ક્રિસ્પી એટલા સરસ થાય છે કે બાળકોને એમનેમ જ એ સ્ટીક ખાવાનું મન થઈ જશે. તો જુઓ, આ રીતે ફટાફટ બધી સ્ટ્રીપ આપણે કાપી લેશું. અને બાળકોને જો સ્કૂલે તમે લંચ બોક્સમાં આ રીતે વધ્યા હોય, વધારે કરી અને તમે લંચ બોક્સમાં ભરી દો તો પણ તે હેલ્ધી હોવાથી સરસ રીતે તેમનું પેટ ભરાઈ જશે. તો વારંવાર જો આપણે બાળકોને આ રીતે તમે નાસ્તો કરીને આપશો તો અહીં દાળ અને ચોખા બંનેનું મિશ્રણ હોવાથી તે બજારના ફૂડ પેકેટ કરતાં અહીં આ ખૂબ જ સારું રહે છે અને ખાવામાં પણ ખૂબ જ ક્રિસ્પી હોવાથી તે હોંશે હોંશે ખાઈ લેશે. તો હવે આપણે તેને વઘારમાં થોડી તેલ મૂકી અને રાઈ અને લીમડો મેં મૂક્યા છે અને થોડી હિંગ નાખીશ. ત્યારબાદ બધી પટ્ટીને આપણે મૂકી અને છૂટી છૂટી એક એક પટ્ટીને ગોઠવી દેશી, જેથી નીચેનું દરેક પડ એનું સરસ મજાનું ક્રિસ્પી તૈયાર થઈ જાય.
તો આ રીતે બધી પટ્ટીને થોડીવાર રાખીએ અને ફરીથી પલટાવી અને ફરી પાછી એને ક્રિસ્પી શેકીશું અને ઉપરથી થોડા હું તલ પણ સ્પ્રિંકલ કરું છું, જેથી ખાવામાં સ્વાદ વધી જાય. અને તલ છે એ પણ ખૂબ જ હેલ્ધી ફૂડ છે, એટલે આપણે મુખવાસ તરીકે અથવા રોજ 1થી 2 ચમચી જેટલા તલ ખાવા જોઈએ, જેથી એમાં સારા પ્રમાણમાં કેલ્શિયમ રહેલું છે જે આપણા શરીરને મળી રહે. અને મુખવાસ તરીકે પણ આપણે તેનો ઉપયોગ કરીએ જ છીએ. તો આ રીતે તલ પણ સારા છે ખાવામાં અને તલ સ્વાસ્થ્ય માટે, જેમ કે એમાંથી નીકળતું તેલ જે આપણા શરીરમાં ચામડીને સ્નિગ્ધ રાખે છે. આ રીતે બધી પટ્ટીને હું વારાફરતી પલટાવતી જાઉં છું અને એમ લાગે કે હજી ક્રિસ્પી નથી થઈ તો ફરીથી આપણે એને ફેરવશું અને ખૂબ જ ઓછા તેલમાં આ રીતે ક્રિસ્પી થઈ જાય છે. એક જ ચમચી તેલમાંથી તમે જુઓ કેટલી સરસ આમ એનો દેખાવને ક્રિસ્પીનેસ એટલી સરસ આવી જશે કે તમને ખ્યાલ પણ નહીં આવે કે તમે જે ખાવ છો તે ઢોકળામાંથી બનાવેલ છે. આ રીતે મસ્ત મજાની બધી પટ્ટીને હું ફેરવતા ફેરવતા સરસ મજાની કડક બનાવી રહી છું. તો આ રીતે તમે બાળકોને બનાવીને આપજો, ખૂબ જ હોંશે હોંશે ખાઈ લેશે અને નાના તો શું મોટાને પણ તે એટલી જ ભાવે છે. તો તમે બનાવજો ચોક્કસથી અને મને મેસેજમાં લખજો કે તમને આ રીત મારી કેવી લાગી. ચાલો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મસ્ત મજાના ઢોકળા બનાવો અને તેમાંથી આ રીતની નવી યુનિક રેસીપી બનાવી અને તમારા બાળકોને અને ઘરનાને ખવડાવજો. ચાલો, વિડીયો જોવા બદલ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે. બનાવતા રહો અને ખાતા રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. કોમેન્ટમાં કહેજો હો કેવું લાગ્યું. Bye bye.